પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર એકસો ને સાડત્રીસ. વૈષ્ણવનો દેહ અલૌકિક છે એ માટે પાંચા બાબા માણેકચંદને સમજાવી રહ્યા છે. આપણે ગઈકાલે પણ માણેકચંદનો પ્રસંગ લીધો, આજે પણ માણેકચંદને પાંચા બાબાનો જ પ્રસંગ લઈએ છીએ. પાંચા બાબા માણેકચંદને સંભળા સમજાવે છે કે ઠાકોરજીનું શરણ લીધું અને તેના શરણમાં સર્વસમર્પણ કર્યું, આત્મનિવેદન કીધું, પછી તેને ઠાકોરજી સાથે સંબંધ થયો એટલે લૌકિક બધું અલૌકિક જીવનું થઈ ગયું ગણાય. એટલે કે જેટલું લૌકિક છે એ બધું અલૌકિક થઈ ગયું એમ કે છે. પછી જીવ લૌકિક ગણીને તેને માને તો તે જીવ ભૂલ્યો છે, ભ્રમણામાં છે, કેમ કે તેને સાચો સંગ થયો નથી. એટલે કે લૌકિકને લૌકિક માનવાની ના પાડે છે, લૌકિક પણ અલૌકિક થઈ જાય એવું કે છે, કેમ કે તેને સાચો સંગ નથી તો જ તેને લૌકિક લાગે. તે ડોસાએ ધોળમાં ગાયું છે કે ભ્રમીને એ ભેદ ન ભાસે, ભૂલ્યા મન નવ સૂજેજી. આ માર્ગ પ્રતિવ્રતાની ટેકનો છે. હવે નીચે ગુસાઈજીના સેવકનું ઉદાહરણ આપે છે. નીચેના ફકરામાં સીધા આપણે લઈ લઈએ, નાની વાતમાં આવે એટલા પૂરતું, કે નગરમાં સંઘજીભાઈ મોચી શ્રી ગુસાઈજીના સેવક થયા હતા અને તે વૈષ્ણવના ઘણા ઊંચા વર્તમાન પાળતો હતો. તે જોઈને ગામના કર્મકાંડી બ્રાહ્મણથી આ જોઈ શકાયું નહીં અને રાજા પાસે જઈને ચાડી ખાધી. આ શુદ્ર જાતનો અમારા જેવો વેશ પહેરીને ફરે છે, છાશમાંથી દૂધ થઈ ગયો છે, માટે તેની કસોટી કરો. એટલે શુદ્ર જાતિ હોય અને સારું સારું આચરણ કરે એ બ્રાહ્મણથી જોવાયું નહીં, એટલે કીધું કે છાશમાંથી દૂધ થઈ ગયો. એટલે નગરના રાજાએ સંઘજીભાઈને મોચીને બોલાવીને પૂછ્યું કે સંઘજીભાઈએ કહ્યું, મહારાજ, હું તો શ્રી ગુસાઈજીનો સેવક થયો છું અને વૈષ્ણવના આચાર વિચાર બધા પાળું છું, તેમાં બીજાને શું વાંધો? સાચી વાત છે. પણ રાજાએ કહ્યું, સંઘજી, છાશમાંથી કાંઈ દૂધ થાય ખરું? થાય તો કરી બતાવ. સંઘજીએ કહ્યું, હા નામદાર, જરૂર થાય, મંગાવો છાશ. રાજાએ છાશ ભરેલી તાંબડી મંગાવી ને સંઘજીભાઈના હાથમાં આપીને કહ્યું, લ્યો, કરો છાશમાંથી દૂધ. સંઘજીભાઈ હાથમાં તાંબડી લઈને બોલ્યો કે હું શ્રી ગુસાઈજી પાસેથી નામ પામીને સાચો સેવક થયો હોઉં. એટલે કૌંસમાં લખ્યું છે શુદ્ર મટીને વૈષ્ણવ. એટલે કહેવાય છે ને કે પછી તો વૈષ્ણવ જ એક વર્ણ થઈ ગયો, પછી કોઈ જાતિપાતી રે નહીં. એટલે લખ્યું છે કે સાચો સેવક થયો હોવ ને વૈષ્ણવ થયો હોવ તો આ છાશનું દૂધ બની જાય. પછી રાજાને તાંબડી આપી તો છાશનું દૂધ થઈ ગયું. રાજા ઘણું આશ્ચર્ય પામ્યો અને સંઘજીભાઈએ કહ્યું, નામદાર, હું હવે શુદ્ર રહ્યો નથી, મારી દેહ નૂતન અલૌકિક થઈ ગઈ છે, જેથી આ વૈષ્ણવના વર્તમાન પાળી આ માર્ગમાં રહ્યો છું. આ માર્ગનો બધો ઠેરાવ ઘણો ઊંચો છે, તે કર્મકાંડી બ્રાહ્મણોથી સહન ન થાય.
હવે પાંચા બાબા સમજાવે છે, માણેકચંદ, આ પ્રસંગથી સમજ કે જીવ જ્યારે ઠાકોરજીનું શરણદાન પામે ત્યારે જીવનું બધું લૌકિક, દેહ, ઇન્દ્રિય, પ્રાણ અને આત્મા સર્વ અલૌકિક થઈ જાય છે. દેહ નૂતન થઈ જાય છે. ઠાકોરજીની કૃપાએ અને ભગવદીની કાનીથી જીવ જ્યારે શરણદાન પામે છે ત્યારે તેને પૂર્ણ બ્રહ્મ સાથે સંબંધ થયો ગણાય. માટે ભગવદીના સિંચનથી જે જીવ વૈષ્ણવ થયો છે તેને ભગવદી પોતાનો જાણીને નિભાવે છે, તેને માર્ગની સાચી વાટ દેખાડે છે અને તે માર્ગે ચાલે તો ડૂબે નહીં, દીવાદાંડીની જેમ છે. પાંચા બાબા પાછા કહે છે કે માણેકચંદ, ભૂતલમાં જે વૈષ્ણવ પદ પામવું દોયલું છે. સર્વથી શ્રેષ્ઠ પદ વૈષ્ણવનું છે. વિષ્ણુનો વાચક શબ્દ વૈષ્ણવનો થાય. વૈષ્ણવનો મહિમા પુરાણ શાસ્ત્રમાં ઘણો વર્ણવ્યો છે. વૈષ્ણવતા વાતોથી નથી આવતી, આચરણથી આવે. વિદ્યા જેમ ભણવાથી આવે તેમ વૈષ્ણવતા વૈષ્ણવનો સંગ કરવાથી આવે. લે, તને થોડી વાત તેની કરું. વૈષ્ણવ મર્યાદામાં પણ કહેવાય અને પુષ્ટિ માર્ગમાં પણ કહેવાય, પણ પુષ્ટિ માર્ગનો વૈષ્ણવ તો ખરા અર્થમાં વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવ તો હરિના પણ હરિ છે. હરિ એટલે બધાના દુઃખને હરે તે હરિ, અને હરિના દુઃખને હરે તે વૈષ્ણવ. પ્રભુના સુખનો વિચાર કરીને સેવા કરે તે પુષ્ટિ વૈષ્ણવ. પુષ્ટિ વૈષ્ણવ ઠાકોરજીના શ્રમના નિવારક છે. કેટલી ઊંડી પદવી વૈષ્ણવની અને ભગવદીજનની છે. તેથી બિહારીદાસે તે પુષ્ટિ ભગવદીનું કીર્તન કરીને ગાયું છે. મર્યાદા માર્ગીય વૈષ્ણવ પ્રભુને શ્રમ કરાવે છે અને પુષ્ટિ વૈષ્ણવ પ્રભુના શ્રમને નિવારે છે. આટલો ફેર વૈષ્ણવપણામાં છે જેટલો ફેર રાત અને દિવસનો છે. પુષ્ટિનો જીવ નિર્ભય છે, કશી વાતનો ભય નથી, કારણ કે તેને ઠાકોરજીનો દ્રઢ આશ્રય છે. ઉદ્ધવજીનો શ્રાપ ન લાગ્યો, ઉદ્ધવજીને શ્રાપ ન લાગ્યો, યદુકુળને લાગ્યો, તે નાશ થઈ ગયો. દ્રઢ આશ્રય જેને છે તેને તેને કોઈનો શ્રાપ ન લાગે, તેને કાળ કર્મ પણ બાધા કે પીડા ન કરી શકે, તેને કહેવાય વૈષ્ણવ. તો વૈષ્ણવ તો અલૌકિક દેહ છે. વૈષ્ણવ થયા પછી સામાન્ય સામાન્ય માણસ જેવું જીવન પણ રહેતું નથી અને સામાન્ય માણસ જેવી કોઈ બાધા કરતી નથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.